મારું નામ મેવાભાઈ શંકરભાઈ પરમાર, રહેવાનું ગામ પાલક, તાલુકો જિલ્લો મહેસાણા. મારી ઉંમર અત્યારે હાલ 63મું વર્ષ છે. મને પ્લાસ્ટિકની જે ખેંચવાની દોરી આવે એની સટકવાથી ડાબી આંખમાં વાગેલું અને ડાબી આંખમાંથી લોહી નીકળેલું. એ પછી અમે સાહેબના રેફરન્સ રાણા સાહેબ પાસે બતાવવા માટે આવ્યા. એમને અમને સાચી સલાહ આપી, તમારે ઓપરેશન કરવું પડશે. અંદર ડાબી આંખમાં અંદર કાણું પડી ગયેલું છે, પડદો ખસી ગયેલ છે. રાણા સાહેબે અમને છે સલાહ આપી, અમે એમના હાથે ઓપરેશન કરાવ્યું. સાહેબને અમને ઓપરેશન ફૂલ સક્સેસફુલ ઓપરેશન કરેલું છે અને એમના હાથથી અમને સારામાં સારું ડાબી આંખનું જે રિઝલ્ટ છે એ મળી ગયું છે.